નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં નગરપાલિકા દ્વારા એક નવતર આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વસ્તુનું નામ આપવામાં આવ્યું આપણી સહુની દિવાલ, જે રાજુલા એસટી બસ સ્ટેન્ડ પાસે પાણીના ટાંકાની નજીકમાં આપણા સહુની દિવાલ નામનું એક દિવાલ ઊભી કરવામાં આવી. આ દિવાલ આપણે સૌ મિત્રો, પરિવારો તેમજ શહેરીજનો જેની જરૂરિયાત નથી તેવી વસ્તુ, કપડાં, બૂટ, ચપ્પલ વગેરે આ દિવાલમાં મૂકી શકો છો અને જેને જરૂરિયાત છે એવા લોકો આ જગ્યાએથી લઈ શકશે. માટે રાજુલા નગરપાલિકાના ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેરે તેમજ રાજુલા નગરપાલિકાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ લાખણોત્રાએ શહેરીજનોને એક સંદેશો પાઠવ્યો છે. આપણે સૌ આ કાર્યમાં સહભાગી બનીએ. રાજુલા નગરપાલિકાના પ્રમુખ તેમજ તેમની ટીમે આ એક પ્રશંસનીય કાર્ય કર્યું છે. ત્યારે આવો જોઈએ આપણે કે રાજુલા ધારાસભ્ય શ્રી ડેરે તેમજ પ્રમુખશ્રીએ શું સંદેશો આપ્યો. અમરીશભાઈ, રાજુલા શહેરની અંદર પાણીના પંપની બાજુમાં એક આપણી દિવાલ, આપણી સૌની દિવાલ, તો ખરેખર એ દિવાલ જે બનાવવામાં આવી છે એ આવકારદાયક છે. ત્યારે તમે શહેરીજનોને આ દિવાલ બાબતે શું સંદેશો આપશો?
રાજુલા નગરપાલિકાની અંદર નવું બોર્ડ જ્યારે અસ્તિત્વમાં આવ્યું ત્યારે એણે એક નમ્ર પ્રયાસ એવો કર્યો છે કે જેની પાસે ઘણું બધું છે અને જેની પાસે કશું નથી એના વચ્ચે એક સેતુ બંધાય. એ નમ્ર પ્રયાસના ભાગરૂપે રાજુલા વોટર વર્ક્સની બાજુમાં, એટલે કે એસટી બસ સ્ટેશનની સામે આપણા સૌની દિવાલ એ સંદર્ભે એક આયોજન થયું છે. નગરપાલિકાના અને કોંગ્રેસ પરિવારના આગેવાનોની એક વિનંતી છે લોકોને કે જેમની પાસે ઘણું બધું છે એ ત્યાં જોડાય અને જેમની પાસે કશું જ નથી એ પણ ત્યાં જોડાય. એટલે કે કપડાં લઈ લ્યો, બીજી ત્રીજી કોઈ વસ્તુઓ લઈ લ્યો કે જે એક પરિવાર પાસે, એક વ્યક્તિ પાસે ખૂબ મોટા પ્રમાણમાં છે અને કદાચ એને એની જરૂર નથી, તો એ આ દિવાલ પાસે આવીને જે બોક્સ બનાવ્યા છે એને જરૂર નથી એવી વસ્તુઓ ત્યાં મૂકી જાય. અને આજે આ રાજ્યમાં અને આ દેશમાં અને આ શહેરમાં પણ ઘણા બધા એવા લોકો, જરૂરિયાતમંદ પરિવારો છે કે જેમની પાસે આ વસ્તુ ઇઝી અવેલેબલ નથી, તો એ પણ આ બોક્સની અથવા તો આ દિવાલની મુલાકાત લે અને એને જરૂર પડતી મનગમતી વસ્તુઓ ત્યાંથી લઈ શકે, તો એને પણ સંતોષ થાય છે, આપનાર લોકોને પણ સંતોષ થાય છે અને લેનાર લોકોને પણ સંતોષ થશે. તો અભિનંદન પાઠવું છું નગરપાલિકાની આ ટીમ, ભાઈ ઘનશ્યામભાઈ લાખણોત્રા સહિત આખી ટીમને, કે તમે એક એવું પ્લેટફોર્મ આ શહેરના લોકોને પૂરું પાડ્યું કે જેની પાસે છે એ આપી શકે ને જેની પાસે નથી એ લઈ શકે. એટલે અભિનંદન પાઠવું છું અને વિનંતી પણ કરું છું શહેરીજનોને, ગ્રામ્યજનોને કે આ બંને વર્ગો, જેની પાસે છે જેની પાસે નથી, એ બંને વર્ગો આ વિસ્તારની, આ દિવાલની મુલાકાત લે અને યથાયોગ્ય રીતે જેને જે જરૂરિયાતમંદ બાબતો જે છે એ ત્યાં આપે પણ ખરા અને લે પણ ખરા. અને વિનંતી પણ કરું છું કે બધાય લોકો કમસે કમ એક વખત આ સ્થળની મુલાકાત લે તો ચોક્કસપણે એને એમ થશે કે આપણે કંઈક કરવું જોઈએ આ વિસ્તાર માટે. અભિનંદન પાઠવું છું.
ઘનશ્યામભાઈ, રાજુલાના પાણીના ટાંકા પાસે એટલે કે વોટર પંપ પાસે તમે એક નેકીની દિવાલ બનાવી છે, તો આ નેકીની જે દિવાલ છે એ બનાવવાનું મુખ્ય કારણ શું અને એનો હેતુ શું સાહેબ?
આપણે ભાઈ પાણીના સંપ પાસે રાજુલા નગરપાલિકા દ્વારા એક નેકીની દિવાલ એટલે કે સૌની દિવાલ બનાવવામાં આવી છે. ત્યાં લોકો પાસે, કોઈ લોકો પાસે વધારાના કપડાં, પુસ્તકો, રમકડા, બીજું ત્રીજું જે કાંઈ હોય એ ત્યાં મૂકી જાય અને જે જરૂરિયાતમંદ લોકો હોય, જે જરૂરિયાતવાળા લોકો હોય તે ત્યાંથી લઈ જાય, એ માટે નેકીની દિવાલ બનાવવામાં આવી છે. અને હું રાજુલાની જાહેર જનતાને અપીલ કરું છું કે આપની પાસે કોઈ જૂના કપડાં, ચપ્પલ, રમકડા, પુસ્તકો, જે કાંઈ આવી ચીજ વસ્તુ હોય તે ત્યાં આપણે આપણી પાસે વધારાની અથવા જરૂરિયાતમંદ લોકોને પહોંચાડવા માટે, આમ લોકોને લેવામાં સંકોચ થતો હોય તો ત્યાં નેકીની દિવાલ ઉપર, સૌની દિવાલ છે ત્યાં આપ મૂકી આવો તો ઘણી બધી સેવા થઈ શકે એમ છે. અને મને આ વિચાર એમ આવ્યો, સોશિયલ મીડિયામાં હું આ જોતો હતો અને અમારા ચીફ ઓફિસર શ્રીએ પણ એક બે વાર મને એવું કીધેલું, ભાવનાબેન ગૌસ્વામીએ, કે આપણે આવું ભાઈ કરવું જોઈએ, એટલે કાયમી માટે એ દિવાલ રહે એ માટે બનાવ્યું છે અને ત્યાં વધુમાં વધુ લોકો લાભ લઈને વધુમાં વધુ લોકોને ઉપયોગી થાય એવું થાય એવી હું નમ્ર અપીલ કરું છું રાજુલાની જનતાને.
આભાર સાહેબ.